ઓ my God, આ તો જો મોટી ફિશ.
અહીંયા તો મોટી બ્લેક વાળી.
ડોલ્ફિન જેવી દેખાય છે.
જાડી મોટી છે ને, એ બારે આવે નહીં.
જો અહીંયા પણ જો મોટું ફિશ. તો મિત્રો, આમાં જો કાચબો છે, તો કાચબો, ટર્ટલ. તો આ સાઈડ ઉપર છે બધા માછલીઘર, એક્વેરિયમ, જેને જેને જોતા હોય તો. આ સાઈડ પણ છે. જ્યાં નાની નાની ગોલ્ડ ફિશ અને ઝીંગા છે, જો રેડ કલરના. આમાં બીજા ઓરેન્જ કલરના છે. તો હેલો મિત્રો, આજે મારે ટિયન્સને ને દ્રિશુને ને આ સ્વિમિંગ પુલમાં નવડાવવાના છે. તો હવા ભરી લીધી છે ને જો આમાં પાણી ભરાય છે. અને આ બીજું એક એનાનું કેમ્પિંગનું એક્ટિવિટીઝનું જો આ છે, તો એ બનાવવાના છે. બનાવીને એને રમવા માટે કરીને મૂકી દે અહીંયા, તો એ રમીએ. તો ચલો અમે ઈ બનાવી નાખીએ. તો જો એ ખાલી રેડી જ આવે, ખાલી આમ પેલું કરેલું હોય, આમ ટ્વિસ્ટ કરેલું, તો ખાલી આમ ખોલ્યું તો બની ગયું. અને ઓલું આમ ખેંચી લેવાનું એટલે.
બોટલ નાખેલામાં.
આ મીંદડીના ઘર છે. <laughs> એક મીંદરો અને બીજો મીંદરો. એના શેડામાં બાંધી દેવાના. આમ છે ટિયન્સ, આમ નીચે. તો આ બીજું પણ, એને પણ રેડી જ આવે, ખાલી આમ ટ્વિસ્ટ કરીને પેકિંગ કરી નાખે અને કંઈ આપણે બનાવવાની જરૂર પડે નહીં. તો આવી રીતના એને પછી બાંધી દેવાનું. તો જો આવી રીતના ટનલ છે, આ વચ્ચેની ટનલ. આ એક બોક્સમાંથી ટ્રાયંગલમાં જવાનું અને ટ્રાયંગલમાંથી આમાં આવવાનું. તો એક તિયાંશનું ને એક દ્રિશુનું છે. તો દ્રિશુ આમાંથી પડી જાય, પછી તિયાંશ આમાં આવી જાય. તો આ બે ભાઈ માટે કરીને રેડી બનાવી દીધું છે. જો તિયાંશ જજે. એ દીચી, તું પણ જા. દાદા, ટ્રાયંગલમાંથી જા, ટ્રાયંગલમાંથી આમ આવ.
જો બહાર જાય, જા જા જા. હા ભાઈ, ભેગું જા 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 જા. ક્યાં છે?
એ દીચુ આવો. આવી ગયા આમરે.
હેલો મિત્રો, મેં આવેલા છે બીચ ગ્રોવ ગાર્ડન સેન્ટર. તો ચલો જઈએ એમાં અંદર, એમાં હું હું મળે છે ગાર્ડનનું ને બધું પછી તમને બતાવું. તો અમે ટિયાન્સને અમે ખાલી ત્રણ જણા જ આવેલા છે. ઓકે, ચલો. તો આ છે એન્ટર. તો જો અહીંયા ઇન્ડિયાની ખજૂરી છે.
પાન વિસાવા હે.
તો આ જો મિની ગુલાબ. તો આ બહુ મોટું ગાર્ડન સેન્ટર છે. તો કેટલા કેટલો મોટું સેક્શન છે આ બધા. આ બધી આ મિની મિની છે આ બધા પેટીઓના.
હા, મસ્ત છે.
આ કેટલા મસ્ત રેડ કલરના રોઝ છે, આ વ્હાઈટ.
વ્હાઈટ વાળું ને.
તો જો આ કેટલું મોટું છે ગાર્ડન સેન્ટર, હજુ અંદરમાં પણ છે. અને આ બાજુ છે મોટા મોટા બધા પ્લાન્ટ જે આપણે ગાર્ડનમાં અને ઉગાવતા હોય. આ સાઈડ છે પોટ, અને અહીંયા છોકરાઓની એક્ટિવિટીઝ કરવા માટે કરીને પણ છે.
અમે તો જગ્યા ગોતલેલી જ બેઠવાની અહીંયા.
ઓહો, તો ફોટા પાડવા હોય તો આ મસ્ત છે બનાવેલું.
જગ્યા ના લાગે. શોપિંગ થયેલું છે. નાઈસ છે ને ત્યાં.
તો જો ટિયાન્સ આવી ગયો રમવા માટે કરીને. તો આ નાનું એવું પ્લે ગ્રાઉન્ડ છે એક્ટિવિટીઝ માટે છોકરાઓનું. કોઈને આવવું હોય તો છોકરાઓને લઈને આવી શકો છો આમાં. અને પર એ ગાડીનું પેલું છે, 2 પાઉન્ડ માટે પેલું કરવાનું, ચલાવવાનું.
થઈ ગયું. દેખાય?
એમાં શું દેખાય? મૂન દેખાય છે.
કાંઈ દેખાય?
તો જો આ બાજુ પણ છે પ્લાન્ટના બધા સેક્શનો. જો કેટલા મસ્ત મસ્ત છે ફૂલ છે, 9 પાઉન્ડના. જો આ ફૂલ. તો મિત્રો જો અહીં સ્ટ્રોબેરી છે. તો આ ફૂલ જો આપણે ઇન્ડિયામાં પેલી જાફરી થાય ને એના જેવા જ છે, મસ્ત છે યલો કલરના. જો આ પાછા ગોટા અલગ ટાઈપના છે. જો આની પાંખડી જો ગોટાની, આ બધા અલગ અલગ ટાઈપના આ બધા ગોટા છે ને.
જો આ પણ જાફરી જેવા જ છે, ઇન્ડિયામાં આપણે આવે ને, આ વ્હાઈટ કલરના છે. જો આ જાફરી જેવા છે.
ગોટાનું ફૂલ, ગોટાના ફૂલ.
એ ગોટાના નથી, એ બીજા છે. જો એ ગોટાના છે, don't touch Tiyansh. તો જો મસ્ત છે બધા પ્લાન્ટ. તો જો આમાં કેટલું મોટું છે આ ગાર્ડન.
જાનો ટિયાન કે ઈ તો સાંભળો હું માયલું.
આ બધું પોટ છે. હું મેલું ખજાનો, ટિયાન કે ખજાનો મળે. જાઓ તો કોઈને આવવું હોય તો અહીંયા એકવાર જરૂર વિઝિટ કરજો, કારણ કે આ બહુ મોટું સેન્ટર છે ગાર્ડનનું. આ સાઈડ પણ નાનું એવું છે ગાર્ડન.
કેલો છે.
જો આ ઇન્ડિયામાં આપણે પેલું સેતુર કે એના જેવું જ છે કંઈક. જો પછી
રાસબેરી જેવું છે.
જોયું, આમાં છે કેર. તો જોઈએ આ એક સેતુર, સેમ ટુ સેમ ઇન્ડિયા જેવું જ છે ટેસ્ટ.
આ શું છે? આ શું છે આ?
હા, એ બદામ છે.
બદામ છે લાગે છે નહીં?
જોયું.
આવું છે ટિયાન.
નાના નાના કેટલા મસ્ત ઓલા છે જંગલના એનિમલ. એ મંકી. તો આ જો ઠેલો લઈને બધીમાં ફરે આખાઈમાં. એ કેટલું મોટું છે સેન્ટર. વાવ, આમાં જો આ ફિશ એક્વેરિયમ છે. જો આમાં ફિશ કેટલી કેટલી મોટી છે.
ઓય આવે નહીં અહીંયા. ઓ મોટી એક છે ઓરેન્જ કલરની.
આ તો જો અહીંયા, બાપરે,
ઈ કોણ પડે
ઓ my God, આ તો જો મોટી ફિશ.
ટિયાન, અહીંયા તો મોટી બ્લેક વાળી ડોલ્ફિન છે, તો ડોલ્ફિન. તું મને પકડી રાખ, તને કીધું ને.
જો આ ફિશ છે, જો ડોલ્ફિન જેવી દેખાય.
જો એની ઓરેન્જ વાળી મોટી છે ને, એ બારે આવે નહીં.
જો
એ ઓલી છે પપ્પાના.
હા, તો જો.
આવી જમ્બો.
જો, આ પણ જો કેટલી મોટી છે, ઓરેન્જ કલરની. વાવ, આમાં કેટલી મસ્ત ફિશ છે જો.
ક્યાં છે? એ એક જ આ મોટું કા?
જો અહીંયા પણ જો મોટું ફિશ.
હા. અરે અમા જનો સોરી અમા.
આમાં બીજું છે બ્લેક કલરનું.
હલતું પણ નથી.
તો મિત્રો, આમાં જો કાચબો છે, જો કાચબો, ટર્ટલ.
વાવ, મસ્ત છે. હા બેબી, આ ઝીણી ઝીણી છે. હા તો.
હા, તો જો બ્લેક કલરનું.
ઇટિયાની જ લગાવે છે.
તો આ નાના નાના પેલા છે કુંડા. જો, આ કોઈને માછલી ઘર માટે કરીને જોતી હોય તો એના માટે કરીને છે. જો, આમાં પ્રાઇસ ને બધી છે. એમાં કોઈને જોતી હોય તો લેવા આવી શકો અહીંયા. આ જાપાનીઝ ક્વિશ. આમાં તો જાજી છે જો. તો આ એક 10 પાઉન્ડની ફિશ છે. આ ક્વિશ નાની નાની છે એટલે કોઈને જોતી હોય તો આવજો લેવા માટે કરીને. આ 12-13 પાઉન્ડની પાંચ છે. આ આમાં પ્રાઇસ લખેલી છે. મિત્રો, આ કાચબા જો અલગ ટાઈપના છે જો. હા દીકરો. તો મિત્રો, કોઈને માછલી ઘરની માછલીઓ જોતી હોય એક્વેરિયમ માટે કરીને તો આમાં જો આ પ્રાઇસ સાથે જ અહીંયા બધી.
આ ચાર છે 10 પાઉન્ડ.
પછી આ છે વ્હાઇટ એન્ડ રેડ.
લેકિન બટ્ટા બટી.
આ બધી પ્રાઇસ એનાની છે.
જો આ બધીમાં. તો જો આ બધી કેટલી જાતની છે, ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીની છે બધી માછલીઓ.
Wow. Trees? Trees, mummy.
તો આ બધીમાં આ એના કુંડા છે, નાના નાના. તો આ સાઈડ ઉપર છે બધા માછલીઘર, એક્વેરિયમ, જેને જેને જોતા હોય તો આ સાઈડ પણ છે. અને આ બધું ફૂડ છે એનું. એક્વેરિયમમાં તો ડાયનાસોર ઉતારી દીધા જો. ને આ બાજુ નાના નાના માછલીઘર છે. જો, નાની નાની માછલી કેટલી મસ્ત છે. આ ઉપર ને બધી. આ બધી આ ગોલ્ડ ફિશ છે અહીંયા. જો આ નાની નાની ગોલ્ડ ફિશ. તો આમાં જો નાના નાના ઝીંગા છે, જો રેડ કલરના. આમાં બીજા ઓરેન્જ કલરના છે. આ યલો કલરના છે ઝીંગા. પછી આમાં છે રેડ એન્ડ વ્હાઈટ ઝીંગા.
ક્રેબ.
આમાં બ્લેક એન્ડ રેડ છે. અને આમાં કરચલા છે જો. તો મિત્રો જો અહીંયા પાસે બીજા છે માછલા. તો આ રેડ પેરોટ છે, ઓરેન્જ પેરોટ. આમાં ફાઇટર છે. આ ફિશ પણ જો કેટલી મસ્ત છે બે કલરમાં. આ બધી અલગ અલગ ટાઈપની છે ફિશ.
ઊભી રહી.
આ ફિશ પણ જો. આ બધી અલગ અલગ ટાઈપની ફિશ છે. જેને જેને જોતી હોય, કોઈને કોઈ એક્વેરિયમ રાખતા હોય તો આવજો અહીંયા. આ તો જો ઇન્ડિયન ઓલા નેટલા જેવા ફિશ છે, નેટલા જેવા. આ પણ ઇન્ડિયન મળે.
વાવ.
આને તો લાઇટિંગ મીઠી લાગે.
આ પણ જો કેટલી મસ્ત ઓરેન્જ કલરની ને વ્હાઈટ કલરની છે ફિશ. આ ફિશ તો પાછી જો. અહીંયા પણ ફાઇટર છે આ. આ બધી ફિશ અલગ અલગ ટાઈપની છે જો. તો અહીંયા બધા ફ્લાવરના સીડ છે અને અહીંયા છે વેજીટેબલના સીડ. અહીંયા પણ ફ્લાવરના છે અને આ છે બધા, આ બધા વેજીટેબલ છે બધા, ગ્રીન ગ્રીન વેજીટેબલ. ને આ બધી છે ગ્રીન હાઉસ. ગાર્ડનમાં જેને ગ્રીન હાઉસ બનાવવું હોય તો એ પણ અહીંયા મળે છે. અને બાર્બીક્યુ, આ બધી ગાર્ડનમાં બેઠવા માટે ખુરશીઓ ને રાખવી હોય તો. આ પણ બધા વેજીટેબલના સીડ છે. અહીંયા પણ બધા ટમેટાના અને વેજીટેબલના બધા સીડ છે. આ બધા પ્લાન્ટેશન કરવા માટે કરી અને જ્યારે ફર્સ્ટ ટાઈમ આપણે પ્લાન્ટ ઉગાવીએ એની ટ્રે છે આ બધી. તો આ પણ ગ્રીન હાઉસ છે. આ ગ્રીન હાઉસ છે. ઓ ટિયાન્સ, પાપા આપણી કારમાં બેઠો છે. યસ. આ બધા ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે? આ બધા ઓરિજિનલ છે. ટિયાન્સ, આ કેક્ટસ લાગી જાય હો. જો નાના નાના કેક્ટસ જો, એટલા મસ્ત છે. આ કેક્ટસ તો જો ને એલોવેરા ના, આ તો જો. બરાબર. તો આ કેક્ટસ કેવા છે જો. તો આ કેક્ટસ પણ જો કેટલા મસ્ત છે, નાના નાના જો મસ્ત.
આ બધા પ્લાન્ટ, આ નાના નાના, મોટા મોટા બધા પોટ. તો આ પાછા અલગ ટાઈપના પ્લાન્ટ છે. જો ઇન્ડિયા જેવા જો કેક્ટસ. તો મિત્રો, આ છે બાંબુ. તો આપણે અહીંથી એક લીધું છે આ બાંબુ. તો આ બાજુ બધી કમ્પોસ્ટની બેગું છે. આ સાઈડે બધા ગાર્ડનમાં જે કંઈ આપણે બનાવવું હોય આવી રીતના એની ટાઇલ્સ ને આ બધા કાંકરા ને એવું બધું પડેલું છે. અને આ સાઈડે બધી ખાતર એ લોકો ભરે છે અને બધી પલેટું પડેલી છે. તો ચલો, હવે અમે જાય છે ને બધું જોઈ લીધું અને મસ્ત મસ્ત બધું પ્લાન્ટ છે, ફિશ છે. મિત્રો, જેને જેને જોતું હોય કાંઈ પણ, આ મસ્ત મસ્ત બધું છે. પોટ છે, પછી પ્લાન્ટ છે, ઘણું બધું છે. અમે આ એક ખાલી બાંબુ લીધો છે અમારે ગાર્ડન વાવવા માટે. ઘણું બધું ઓલરેડી છે જ મારી પાસે. અને કોઈને એક્વેરિયમ માટે કોઈને ફિશ જોતી હોય, પછી પેલી કમ્પોસ્ટ બેગ જોતી હોય, ઘણું બધું છે. અને હું આમાં એડ્રેસ નાખી દઈ, એકવાર લેવન તો કંઈ નહીં કે વિઝિટ કરજો. બહુ મસ્ત, બહુ મોટું ગાર્ડન છે આ. તો ચલો, જેને જેને વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને એકવાર વિઝિટ કરી જજો.
ફિશ.
ફિશ બહુ ગમી તને? કેવી લાગી ફિશ?
ઓલી મોટી તો મને બીક ખરાવતી હતી.
હે?
હા, નાના નાના ને ટોટલ ને બધી બીક કરાવતી હતી.
ઓકે, ચલો.